નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠામાં વન વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. સાબરકાંઠામાં એક જ મહિનામાં બે દીપડાના મોત થયા છે. ઈડરના ઈશ્વરપુરા ગામે તારની વાડમાં ફસાતા દીપડાનું મોત નીપજ્યું છે. સ્થાનિક વન વિભાગના અધિકારીઓએ દીપડાના અગ્નિ સંસ્કાર કરી નાખ્યા છે અને સ્થાનિકોના મોબાઈલમાંથી પણ વીડિયો ડિલીટ કરાવ્યા છે. વન વિભાગના અધિકારીઓએ પોતાની નિષ્ફળતા છુપાવવા માટે સ્થાનિક ખેડૂતો પર પોતાનો રોપ જમાવ્યો હતો અને ખાલી ચણો વાગે ઘણો જેવો ઘાટ સર્જાતો છે. મીડિયા સામે તમામ અધિકારીઓ મૂંગામંતર જોવા મળ્યા છે. એક પછી એક વન્ય પ્રાણીઓના થઈ રહ્યા છે મોત. વન વિભાગના સ્થાનિક કર્મચારીઓ ઉચ્ચ અધિકારીઓને દોરે છે ગેરમાર્ગે. એક મહિના પહેલા દીપડાના મોતને પગલે વન વિભાગે મામલો દબાવ્યો હોવાના સ્થાનિકોમાં ચર્ચા. સાબરકાંઠા વન વિભાગ દીપડાના મોતને પગલે બે જવાબદાર દેખાઈ રહ્યા છે. એક પછી એક દીપડાના તારમાં ભરાવા તથા કરંટ લાગવાથી મોત થયા હોવાનું સામે આવી રહ્યું છે. વડાલી, ઈડર તાલુકામાં ખૂબ જ મોટા પ્રમાણમાં દીપડાના મોતને પગલે વન વિભાગની ઘોર બેદરકારી સામે આવતી જ હોય છે. સ્થાનિક લોકો સહિત વન્ય પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે.